Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મા ખાતે ભગવાન શ્રી રામની શોભાયાત્રા નીકળી. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. ચાણસ્મા ખાતે નવા રામજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને એકસો છ વર્ષ પૂરા થતાં યોજાઈ હતી ભવ્ય શોભાયાત્રા. શોભાયાત્રામાં પટેલ પુરુષોત્તમભાઈ શંકરદાસ દ્વારા શોભાયાત્રામાં જોડાયેલા તમામ ભક્તો માટે ખોડિયાર માતાજીના મંદિરે ઠંડા પીણાની વ્યવસ્થા કરી હતી, જેનો લાભ તમામ ભક્તજનોએ લીધો હતો. શોભાયાત્રામાં રામજી મંદિરના મહંત અને નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. નવા રામજી મંદિર ખાતેથી નીકળેલી શોભાયાત્રા સમગ્ર ચાણસ્મા નગરમાં પરિભ્રમણ કરી નિજ મંદિરે પરત ફરી હતી. કમલેશ પટેલ, patan.